હું ડૉક્ટર મયંક ઠક્કર છું, President, Association of Physician of Rajkot. Association of Physician of રાજકોટના સર્વે હોદ્દેદારો અહીંયા એક જે કોન્ફરન્સ આયોજન કરી રહ્યા છીએ એની વાત કરવા આવ્યા છીએ. Association of Physician of Rajkot academic activity કરે છે. લોકોના જે સિરીઝમાં થર્ડ એક્ટિવિટી કરી રહ્યા છીએ. એ એક્ટિવિટીના પાર્ટ રૂપે કોન્ફરન્સનું આયોજન કર્યું છે 19 અને 20 એપ્રિલના, અને એની અંદર સૌરાષ્ટ્ર કચ્છમાંથી 600+ ફિઝિશિયનો પાર્ટિસિપેટ કરી રહ્યા છે. ઓલરેડી પાર્ટિસિપેટ કરી ચૂક્યા છે, રજિસ્ટ્રેશન કરી ચૂક્યા છે અને એ ફિઝિશિયનોને ભણાવવા માટે, એકેડેમિક નોલેજ આપવા માટે ઓલ ઓવર ઇન્ડિયાથી 39 ફેકલ્ટીઝ, જે એમના ફિલ્ડના માંધાતાઓ કહેવાય, એ લોકો આવી રહ્યા છે. હું નામ આપું તો એપોલો હોસ્પિટલ અને રાજકોટમાં જે સૌરાષ્ટ્ર કચ્છના 600+ ડૉક્ટરો ભેગા થવાના છે એમને નોલેજ આપશે.
Sanj Samachar ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.